લખતર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ગત મોડી રાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો. હાલ હવામાન વિભાગ દ્વારા સમગ્ર GUJARAT માં ભારે પવન સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે લખતર શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગત રાત્રે એકાએક વાતાવરણમાં પલટો આવતા ભારે પવન અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ શરૂ થયો હતો. ત્યારે લખતર પંથકમાં ગત સાંજે પણ વાવાઝોડાની અસર જોવા મળી હતી. ભારે પવનના કારણે લખતરના સદાત પાસે એક વીજ પોલ ધરાશાયી થયો હતો તથા અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થયાનું સામે આવ્યું હતું. જ્યારે થોડા વિરામ બાદ રાત્રે ફરીથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભારે પવન અને ગાજવીજ સાથે ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. વરસાદ શરૂ થયો હતો ત્યારે પવનના કારણે ગ્રામીણ વિસ્તારમાં મકાન પરથી પતરા ઉડ્યાનું સામે આવ્યું હતું. તો બીજી તરફ રાત્રે વીજળી ગુલ થતા લોકોની હાલત કફોડી થવા પામી હતી. હાલ ખેતરોમાં લીલી જુવાર, ઉનાળુ તલ, ડાંગર સહિતના પાકો ઉભા છે ત્યારે ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબકતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, સુરેન્દ્રનગર.